કોણ છે તો કે એક જ ચાલે એવું કે એટલે કોણ કે એક જ ચાલે ચૈતરભાઈ ચાલે એવી રીતે ચૈતરભાઈ આજે નાના નાના બાળકોથી માંડીને દરેક લોકોના દિલોમાં વસે છે આપ તમે સૌ કોઈ જાણો છો કે ચૈતરભાઈ વસાવા એ આપણા માટે અવાજ ઉઠાવ્યો છે ચૈતરભાઈ વસાવાએ આપણોને બોલતા કહેરા છે ચાલતા કહેરા છે ચૈતરભાઈ વસાવાએ ભાજપની સામે તાના સાહી સામે અવાજ ઉઠાવ્યો છે કોઈ એમના માટે નહીં આપણા માટે ઉઠાવ્યો છે ચૈતરભાઈ વસાવા પહેલેથી જ લડાયક ના નેતા છે તમે માનો નહીં અમારું કામ છે ડમલાઈ આજે જીએમડીસી દ્વારા જે અમારી જમીનો હડપવાની કોશિશ કરવામાં આવી છે એ કોશિશ જીએમડીસી ની સામે અવાજ ઉઠાવવા માટે અમને આટલામાં આટલા કોઈ નેતા નહી અમે બધા નેતાઓની ઘેર ઘેર ફરી વહે કે સાહેબ અમારે જમીનો નહીં આપી અમારી જમીનો ના જવી જોઈએ અમુક અમારા માટે બોલો પણ એક પણ નેતાએ એવું નહીં કીધું કે ભાઈ તમારી જમીન નહીં જાય ડેડીયાપાડા ના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અવાજ ઉઠાવે છે એવો અવાજ કદાચ આખા ગુજરાત માં કોઈ નહીં ઉઠાવે અમે અડધી રાતે ચૈતરભાઈ વસાવા ને આઠ નવ વાગે ફોન કર્યો ચૈતરભાઈ વસાવા કીધું કે ભાઈ કાલે સવારે ધારાસભ્ય હોવા છતાં પણ ઝઘડિયા ખેડૂતો માટે ઝઘડિયા લોકો માટે ચૈતરભાઈ વસાવા લડવા તૈયાર થયા હતા અમે કોઈ નેતા નતા અમે કોઈ જગ્યાએ ચૂંટણી નહીં લડ્યા કે કોઈ જગ્યાએ ઉભા બી નહીં રહ્યા અમે કોઈ પાર્ટીઓનો પ્રચાર બી નહીં કર્યો પણ પહેલી વાર અમને એવું લાગ્યું કે આ નેતા છે કે જેના માટે આપણે બોલવું જોઈએ એને પ્રચાર કરવો જોઈએ એને સહકાર આપવો જોઈએ ચૈતરભાઈ વસાવાએ અમારા માટે અવાજ ઉઠાવ્યો અમારી રજૂઆતોને વિધાનસભામાં રજૂ કરી એ અમે અમે આટલા મોટા થયા અમારી વિધાનસભામાં વિધાનસભામાં અમારા ગામનું નામ અમે પહેલી વાર ચૈતરભાઈ વસાવાના મોડે સાંભળ્યું કે ભાઈ આ ઝઘડિયા તાલુકામાં આટલી જમીન સરકાર છીનવી રહી છે તારે અમને એવું લાગ્યું કે ચૈતરભાઈ વસાવા જેવા નેતા આજે આખા ગુજરાતમાં હોવા જોઈએ અને ચૈતરભાઈ વસાવાનો દે અને આમાં આમ આદમી પાર્ટીનો ધ્યેય એક જ છે કે ગામે ગામ ચૈતરભાઈ વસાવા ઊભા કરો ગામે ગામ ચૈતરભાઈ વસાવા ઊભા કરો આજે ચૈતરભાઈ વસાવાને આમ આદમી પાર્ટી બબ્બે રાજ્યોમાં સરકાર બનાવી ચૂકેલી પાર્ટી હતી જો આમ આદમી પાર્ટી ધારક તો નાના માણસોની વચ્ચે નહીં મોટા મોટા માનતાર માણસોની ગેરચેન બેહતી પણ આમ આદમી પાર્ટીએ નાના માણસોને પસંદ કર્યા નાના માણસોમાં જાગૃતિ લાવવાનું પસંદ કર્યું આજે આપણે અહીં બધા બેઠા છે તમને ખબર છે કે અહીં બી બધા બહુ મોટા મોટા નેતાઓ છે આજે આપણે જો પહેલા જ અહીંયા ચૈતરભાઈ વસાવા જેવા નેતા આવ્યા હોત તો આજે આપણા ગામમાં અહીંયા આપણા લીડર ઊભા હોત ચૈતરભાઈ વસાવા જેવા લીડરો ઊભા હોત કે ગામે કામ જારે જરૂર પડે તો એ તમારી સામે ઊભા રહી જાય આજે મને બહુ દુખ થયું મેં સોશિયલ મીડિયામાં જોયું કે અહીંયા પંચાયતના સરપંચ અને પંચાયતની બોડીને એવું કદાચ સાપાસી આપું કે એમણે રજૂઆત કરી કે ભાઈ અમારે ટ્રકો નહીં ચાલવા દેવી આ નહીં ચાલવા દેવી પણ દુઃખ બાબત છે કે પંચાયત પણ કોઈ સાંભળવા નહીં કેમ નહીં સાંભળવા કેમ કે આપણે નેતા જેવા ચૂંટણી મુકાત કે કોણ સાંભળે આપણું નેતાઓની ગાડીઓ ચાલે નેતાઓની જ લીચો ચાલે કોણ સાંભળે આપણું પંચાયત નું જયારે ના સાંભળવામાં આવતું હોય તો નાના નાના લોકો નું કોણ સાંભળશે પણ આ વખતે ટાઈમ છે ને હવે બહુ ટાઈમ હવે નજીક જ છે આ વખતે આપણે એવું અહીંયા રહીશું કે અહીંયા થી કોઈ ચૈતરભાઈ વસાવા ઊભો થાય ને અડધી રાતે કોઈ નાના માણસને તકલીફ પડે ને એવું કહે કે સાહેબ મારે આ તકલીફ છે તો પાંચ મિનિટમાં તમારું નિરાકરણ આવવું જોઈએ તૈયાર છો ને તમારા ગામ નો કોઈ નેતા અહીંયા ઉભો હોય ને એવું કઈ કે અમે તમારી હાથે છે અહીંયા ને બને અહીંયા જે થાય જયારે કોઈ તહેવાર હોય તો આપણે ફૂલ આર લઈને નેતાઓની ની ઘેર જઈએ તે હું કામનું છે હવાર થાય ને આપણે ત્યાં બાયણે એની ઘેર ઉભું રહી જવાનું કે લે આર પહેરાવું તને

જે પણ તકલીફો છે એનું નિરાકરણ આવશે જકડિયા તાલુકામાં આવે એવી કોઈ તાનાશાહી નહીં કે તમને બીવાડે અમે બી નાના નાના માણસો છે અમારી પાછળ કોઈ બેકગ્રાઉન્ડ નહીં કોઈ મુખ્યમંત્રી કે નરેન્દ્ર મોદી આવે તો અમને પકડી મૂકી દે છતાં બી અમે ઓળખ છે આજે અમે દરેક જગ્યાએ અવાજ ઉઠાવીએ આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે લઈ અમારી સાથે ઉભા રહે અમે ગમે ત્યારે અડધી રાતે ફોન કર્યો કે પિયુષભાઈ આવો પિયુષભાઈ ફોન ઉપાડીને અમારી હાથે રહે સંદીપભાઈ આવો અમારા હાથે રહે સર્જનભાઈ આવો અમારા હાથે ઊભા રહે કેમ અમને પણ જુસ્સો છે કે આવા લોકો જો અમારી સાથે હશે આમ આદમી પાર્ટી જો અમારા સાથે હશે તો અમે પણ ઘેર ઘેર ચૈતરભાઈ વસાવા ઉભા કરીશું ને અન્યાયની સામે લડવા માટે ચૈતરભાઈ વસાવા બનવું જ પડશે આપણી ઝઘડિયા તાલુકા પંચાયતમાં આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર બનશે બનશે ને બનશે કોઈ ગમે તે કરી લે કોઈ ગમે તેટલા દિવાળી લે આ નાના માણસો છે તો આ ધારી લેશે ને તો આ કરશે

પાંચ વર્ષ તમારે એમના બાયને આર લઈને જવું પડશે એટલું યાદ રાખજો જો તમે કોઈ તમારા અંદર થી ઉભા થયેલા નીડર વ્યક્તિને જીતાડશો ને એ વ્યક્તિ તમારે ઘેર ઘેર આવીને પૂછશે કે કાકા હું કામ છે બોલો તમે તૈયાર છો ને આમ આદમી પાર્ટીની જે લડત છે એમાં જોડાવા માટે તૈયાર છો કે નહીં તૈયાર છો ને રહેવું પડશે હવે તૈયાર ઘેર ઘેર ચૈતર વસાવા ઊભા કરવા પડશે બસ આટલું જ કહીને હું હવે નિરું છું આગળ કઈ પણ જે વ્યક્તિઓ હશે અમારા જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલ આપશે